મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદ થી સંયુક્ત કોપરેટિવ બેંક ની મહિલા એજન્ટ દ્વારા ઠગાય દૈનિક બચત ના નાણાં ઉઘરાવી કરી ઉચાપત એકસો છ ખાતા ધારકોના ઇઠ્યાસી લાખ થી વધુ નાણાની ઉચાપત દાહોદ એ ડિવિઝન પોલીસ મતકે નોંધાઈ ફરિયાદ પોલીસે એજન્ટ જયમાલા અગ્રવાલ ની કરી ધરપકડ એવા પ્રથમ જોવા બ્યુરો ચીફ દાહોદ બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે અઢી માસ પહેલા દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાંથી જેમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા એમણે અલગ અલગ લોકો પાસેથી અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંક સાથે ફળ કર્યું એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી જે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વોચમાં હતા એટલે આજ રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી એના આધારે જયમાલા બેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માગીને આની કાર્યવાહી હાલ ચાલુમાં છે આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માગું છું કે જ્યારે પણ બેંક સાથે કોપરેટ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્સ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે કોઈ નાણાં ના આપે જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યા બનતા હોય છે તો તે બાબતે નાગરિકો એલર્ટ રહેવાની ખાસ જરૂર છે